માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર વડોદરા દ્વારા આયોજિત નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું. સાથે સાથે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજારથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો છે. ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, અકોટા વિધાનસભા ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, C E O Rohan Bhanage, Joint Secretary Gujarat Olympic Association અને Vice President Gujarat Athletic Association Laxman Karanjgaonkar, Ketul Meheriya, જિલ્લા યુવા વિકાસ અધિકારી વડોદરા, એથ્લેટિક્સ કોચ સાજિદ મંસૂરી વગેરે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ખેલની શરૂઆત કરવામાં આવી હતી.
Shri Laxman Karanjgaonkar, Joint Secretary, Gujarat Olympic Association.
હું આજે ખેલ મહાકુંભ બે હજાર પચીસનું ઓનલાઈન રજિસ્ટ્રેશન ખુલ્લું મૂકું છું.
છું કે હું મારી જાતને શારીરિક રીતે તંદુરસ્ત ને આત્મસાત કરવાનો નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત.
बहुत ज़्यादा मत रखो, बच्चे अभी
ટાઈમ તેર સેકન્ડ છે, એટલે ટાઈમ વધારે થઈ ગયો, એટલે ખાસ ધ્યાન રાખજો ટાઈમ ટ્રાયલ.
પુષ્પાંજલિ અર્પણ કરવા માટે સાદર આમંત્રિત કરું છું.
જોરદાર જોરદાર તાળીઓ થઈ જાય. જેઓ આપણા વચ્ચે સવારથી જ ઉપસ્થિત.
ધ્યાનચંદ, એમનો આજે જન્મદિવસ છે અને એના જ ઉપલક્ષમાં આપણે ભારત સરકારે આ દિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે.
શ્રીમતી સરોજ જાટ આ સૌ મંચ ઉપર આપણા સૌનું પ્રોત્સાહન વધારવા માટે ઉપસ્થિત છે. શૂટિંગ ડિસ્ટ્રિક્ટ કોચ સુશ્રી પુષ્પા માલવિયા. માનનીય જિલ્લા રમતગમત અધિકારી શ્રી વડોદરા શ્રી દિનેશ કદમજી, આપે ખૂબ સુંદર રીતે સ્વાગત પ્રવચન કર્યું છે.
આજે વડોદરા ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેનું જે આયોજન August twenty nine to thirty first આખા ભારતમાં અને ગુજરાત રાજ્યમાં ઉજવણી થઈ રહ્યા છે. આજે જિલ્લા વહીવટીતંત્ર, Vadodara Municipal Corporation, Vadodara Sports Foundation દ્વારા આયોજિત નેશનલ સ્પોર્ટ્સ ડેનું આયોજન અહીંયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી રહ્યા છે. વહેલા સવારે આઠસો આઠસો મીટરની ગેમ્સની શરૂઆતથી અહીંયા શરૂ કરવામાં આવી છે. જે રીતનું માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશમાં અને માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યમાં ખેલો India Games, Fit India Movement અને ઓબેસિટી ફ્રી કેમ્પેનનું અહીંયા વેગ આપી રહ્યા છે, એને ધ્યાને લેતા વડોદરામાં પણ આનું ખૂબ સારું આયોજન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આજે પણ હોકી મેચ અને એથ્લેટિક્સ મેચનું આયોજન કરવામાં આવી રહ્યા છે. કાલે પણ મેચેસનું આયોજન છે અને રવિવારે સાયક્લોથોનનું પણ આયોજન કરી રહ્યા છે, જેથી કરીને ભારત સરકારનું જે અત્યારે જે મોટો છે એક ઘંટા ખેલ કે મેદાન મેં, જેથી કરીને તમામનું ફિટનેસ જાળવી રહે આપ અને તમામનું ઓબેસિટી ફ્રી કેમ્પેન જે છે એમાં પણ ભાગ લઈ શકે. આપ જાણો છો કે આખા દેશમાં સિક્સટી ફાઇવ પર્સન્ટ અત્યારે યુથ પોપ્યુલેશન છે અને આવનારા દસ વર્ષ આપણા ગુજરાત રાજ્ય અને દેશ માટે સ્પોર્ટ્સનું એક ઉજ્જવલ ફ્યુચર આવી રહ્યા છે. આપ જાણો છો કે ટ્વેન્ટી ટ્વેન્ટી નાઇનમાં World Sports World Fire and Police ગેમ્સનું અહીંયા આયોજન થઈ રહ્યા છે. ટ્વેન્ટી થર્ટીમાં મોસ્ટ પ્રોબેબલી કોમનવેલ્થ ગેમ્સનું પણ આયોજન થઈ રહ્યા છે અને ટ્વેન્ટી થર્ટી સિક્સમાં પણ એક દુનિયાનું સૌથી મોટું ગેમ્સ પણ ગુજરાતનું આયોજન કરવાનો મોકો મળવાની શક્યતા છે.
એ ધ્યાને લેતા ગુજરાતમાં અત્યારે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું વેગ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી રહ્યા છે. ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેલેન્ટ હન્ટિંગ એટલે માઇક્રો સ્કાઉટિંગનું કામ પણ કરી રહ્યા છે, જેથી કરીને બાળકોનું એક સારું પ્લેટફોર્મ મળે, બાળકોને આવનારા દસ વર્ષ માટે ટેલેન્ટ ગ્રૂમ થાય અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઇન્ટરનેશનલ ક્વોલિટીનું થઈ જાય. જે રીતનું અમદાવાદમાં અત્યારે થઈ રહ્યા છે, વડોદરા પણ આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પોર્ટ્સ ટેલેન્ટ અને ટેલેન્ટ ગ્રૂમિંગના ઉપર કામ કરવાના છે. જિલ્લા રમતગમતના ટીમ, સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના ટીમ અને અહીંયાનું એથ્લેટિક્સ ફેડરેશન, હોકી ફેડરેશન દ્વારા પણ ખૂબ સારું અત્યારે એનું ટેલેન્ટ હન્ટિંગ અને ગ્રૂમિંગ થઈ રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં ગુજરાત ખેલો ઇન્ડિયામાં પણ આગળ વધશે અને વડોદરા આવનારા દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ હોય યા મોટા ગેમ્સ હોય, એમાં વડોદરાની આપણા બાળકો પણ ભાગ લેવાનો મોકો મળે અને સ્પોર્ટ્સને ફક્ત એક કોકરિક્યુલર એક્ટિવિટી નહીં પણ કેરિયર બનાવવા માટે પણ અને એક ઉજ્જવલ ફ્યુચર બનાવવા માટે પણ અમે બધું એમને કરવા માટે મદદરૂપ થવાના છે. એટલે મીડિયાના મિત્રોને મારફતે હું એ જ કહેવા માંગુ છું કે વડોદરાના સિટીઝન્સ પણ આગળ આવે, તો બાળીઓ બાળકોને સ્પોર્ટ્સમાં વધારે ટાઈમ આપજો. સ્ટડીઝના સાથે સાથે સ્પોર્ટ્સનું પણ અમે એટલું જ ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ, જેથી કરીને હેલ્થ, ફિટનેસ, મેન્ટલ ફિટનેસ અને ઓવરઓલ દેશનો વિકાસમાં એનું પણ એક મોટો ફાળો રહે. Thank you.
અ, મારું નામ દિનેશ કદમ છે. હું જિલ્લા રમતગમત અધિકારી તરીકે વડોદરામાં ફરજ બજાવું છું. આજે નેશનલ સ્પોર્ટ્સ ડેનું સેલિબ્રેશન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જે જિલ્લા વહીવટીતંત્ર વડોદરા, વડોદરા મહાનગરપાલિકા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી આયોજિત છે. આ સ- અ, આજે એથ્લેટિક્સની સ્પર્ધા પણ અહીંયા આયોજન છે, જેમાં હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધેલો છે. આ નેશનલ સ્પોર્ટ્સ ડેને ઉદ્ઘાટનમાં માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી, અ, માનનીય ધારાસભ્ય શ્રી અ, ચૈતન્યભાઈ અને તમામ સ્પોર્ટ્સ ફેમિલીના આગેવાનો અહીંયા હાજર હતા. હાજર રહી તમામ ખેલાડીઓને પ્રોત્સાહન, મોટિવેશન આપેલું હતું. આજનો આ સ્પોર્ટ્સ ડે આપણે મેજર ધ્યાનચંદસિંહના જન્મ જયંતિના દિવસે ઉજવીએ છીએ. આ સ- બધા ખેલાડીઓને, તમામ મહેમાનો જે પણ આવ્યા હતા અને વડોદરાના આગેવાનો છે, એમને શુભકામનાઓ પાઠવી છે કે બે હજાર ત્રીસમાં કોમન કોમનવેલ્થ ગેમ્સ અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સમાં આ ખેલાડીઓમાંથી આપણા વડોદરાના ખેલાડીઓ પણ ભારતનું પ્રતિનિધિત્વ કરે એવી આશા સાથે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.
આજે રાષ્ટ્રીય ખેલ દિવસ ઓગણત્રીસ ઓગસ્ટ, જે મેજર ધ્યાનચંદનો જન્મદિવસ છે, આખા રાષ્ટ્રની અંદર આને આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે આજે આપણે અહીંયા વડોદરાની અંદર બરોડા ડિસ્ટ્રિક્ટની એસજીએફઆઈની ડિસ્ટ્રિક્ટ સ્પર્ધા કરી રહ્યા છે અને ભાઈઓ બહેનો ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ત્રણ એજ ગ્રુપની અંદર અંદાજે ચોવીસો જેટલા ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને ખેલાડીઓ ઘણા ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આવનારા દિવસોમાં આમાંથી જ કોઈ ખેલાડી સારું પ્રદર્શન કરીને રાષ્ટ્રકક્ષાએ ભાગ લે એવી આપણે આશા રાખીએ છીએ. મારું નામ સાજિદ મંસૂરી છે અને હું વડોદરા જિલ્લાનો એથ્લેટિક્સનો કન્વીનર છું.